Kutch નહીં દેખા તો કુછ નહીં દેખાનો સાર્થક કરતો કચ્છના સફેદ રણમાં પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝાનજીના પવિત્ર સાનિધ્યમાં આયોજિત સત્સંગ શિબિરના બીજા દિવસે રાત્રે એક ભાવસભર દેશભક્તિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ગુજરાતના લોકગાયક કીર્તિદાન ગઢવીની મધુર ગાયન શૈલીમાં દેશભક્તિ ગીતોનો સંદેશ સાંભળવા મળ્યું. આ કાર્યક્રમ ગુજરાત રાજ્યના મંત્રી ત્રિકમભાઈ છાંગા, Kutch જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવલજીભાઈ વરચંદ તેમજ આર્મી, નેવી, બીએસએફ અને એરફોર્સના પરિવારજનો અને સમાજના અગ્રણીઓ હાજરી રહી હતી. સફેદ રણની શાંત રાત્રિમાં સંગીત અને ભાવના સાથે દેશભક્તિ એક સાથે ઝળહળતી ઉઠ્યા હતા અને કાર્યક્રમ સૌ માટે સ્મરણ બની રહ્યો હતો. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.